કર્જ લેવામાં મોદી સરકારે તોડી તમામ હદો, પહોંચી ગયું UPA સરકાર કરતા બસો છાસઠ ટકા ઉપર. સુરતના RTI એક્ટીવીસ્ટ સંજય ઇઝાવા પોતાની એક પ્રેસ વિજ્ઞાપિતમાં જણાવે છે કે મોદી સરકાર લગભગ બધા વિદેશી દેશો પાસેથી લઈ ચૂક્યા છે લોન, આંકડો પહોંચ્યો એકસો ઓગણસાઠ પોઈન્ટ પચાસ લાખ કરોડ. વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં જૂન સુધીનો કર્જ. વર્ષ બે હજાર તેરથી બે હજાર ચૌદ સુધી UPA સરકાર દ્વારા વિદેશી દેશો પાસેથી લેવામાં આવેલ કર્જ અઠ્ઠાવન પોઈન્ટ સાઠ લાખ કરોડ હતી, જે હવે વધીને એનડીએ સરકારના કાર્યકાળમાં એકસો ઓગણસાઠ પોઈન્ટ પચાસ લાખ કરોડ થઈ ગયેલ છે. સુરતના RTI કાર્યકર્તા સંજય ઇઝાવાને ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક અફેર્સ, આર્થિક બાબતોનો વિભાગ, નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવેલ માહિતીમાં આ ચોંકાવનારી માહિતી બહાર આવી છે. વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં જૂન સુધીનો માથાદીઠ કર્જ. વર્ષ બે હજાર ચૌદમાં માથાદીઠ કર્જ રૂપિયા પિસ્તાળીસ હજાર સિત્તોતેર હતી એકસો ત્રીસ કરોડની વસ્તી મુજબ, જે હાલ રૂપિયા એક લાખ બાર હજાર ત્રણસો ચોવીસ છે એકસો બેતાલીસ કરોડની વસ્તી મુજબ. એટલે ભારતમાં જન્મી રહેલ દરેક બાળકના માથે રૂપિયા એક પોઈન્ટ બાર લાખના કર્જ સાથે જન્મે છે. ભારતને લોન આપતી ફંડિંગ એજન્સીના નામ: Asian Development Bank, Asian Infrastructure Investment Bank, Development Gateway Foundation, G E F, U N D P, Global Fund, Australia, Belgium, Canada, Germany, Denmark, Spain, Spain, Italy, Japan, Kuwait Fund, Norway, Russian Federation, Saudi Arabia, Switzerland, Sweden, United Kingdom, I D F, I F A D, O P E C, U N D P, U N F A O, U N F P A, United National Development Fund for Women, Universal Postal Union, World Food Programme, World Health Organization, Government of South Korea વગેરે છે. જીડીપીમાં ભારત દુનિયામાં પાંચમા ક્રમે છે. જીડીપીમાં ભારતની આગળ હોય એવા અમેરિકા, જાપાન, જર્મની જેવા દેશોમાંથી ભારત લોન લે છે અને ભારત કરતાં ઓછો જીડીપી ધરાવતા અને તેત્રીસમા સ્થાને હોય એવા ઓસ્ટ્રેલિયા પાસેથી પણ ભારત લોન લે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દુનિયાના ઘણા બધા દેશોમાં પ્રવાસ કરી ચૂક્યા છે અને લગભગ બધા દેશ પાસેથી લોન પણ લઈ લીધી છે. એટલે કે ભારતના વડાપ્રધાન લોન લેવા માટે આખી દુનિયા ફરી રહ્યા છે એવું કહેવામાં પણ કોઈ વાંધો નથી.